આજે આપણે મામલતદારની આજે આપણે વિડીયોમાં જોયો કે કેવી રીતે મામલતદારના છે એ સાત બાર માટે અને રાશન કાર્ડ માટેની જે જે લાંબી લાંબી લાઈનો લાગી પડી હોય છે અને સાઇટ પણ ચાલુ નથી હોતી ત્યારે લોકો છે એ હાલાકીનો સામનો કરવો પડતો હોય છે. તો હું આજે આપને ખેડૂતો માટે સાત બાર અને એની નોંધો તથા આઠ નંબરના જે છે એ કેવી રીતે ઓનલાઈન Download કરી શકાય એની માહિતી આપીશ. બીજી સુવિધાઓ છે એના વિશે ફરી ક્યારેક બીજા વિડીયોમાં વાત કરીશું. હાલે આપણે સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો આ આઈઆરઓઆરની જે વેબસાઇટ છે સરકારી, ત્યાંથી આપને કેવી રીતે સાત બાર છે એ Download કરવા આપ ખુદ પણ મોબાઈલથી Download કરી શકો છો એ હું આપને આજે પૂરી માહિતી છે એ આ વિડીયોના માધ્યમથી આપીશ. સૌપ્રથમ આપે ગૂગલનો ક્રોમ બ્રાઉઝર છે એ ઓપન કરવાનું છે અને એની અંદર જઈ અને આ પ્રમાણે અહીંયા આર ઓ આર લખી અને સર્ચ કરવાનું છે. સર્ચ કરશો એટલે આપને પ્રથમ લિંક દેખાશે એની આર ઓ આર એનીવેર, આ લિંક પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ આપની સ્ક્રીન પર એક આ પ્રકારે ડિસ્પ્લે થશે અને અહીં આપને જોવા મળશે સૌપ્રથમ સિલેક્ટ સિલેક્શન છે, કોઈ એક પસંદ કરો. એમાં આપને સાત નંબરના ઉતારા જોઈએ છે, આઠ નંબરના ઉતારા જોઈએ છે કે નમૂના નંબર છના વિગત જોઈએ છે, હકપત્રો જોઈએ છે, એ તમામ માહિતી છે એ આપ અહીંથી જોઈ શકશો. આ એક ફ્રી ઓફ કોસ્ટ વેબસાઇટ છે અને આ સરકારી વેબસાઇટ છે, તેની ઉપર તમને પૂરેપૂરી માહિતી છે એ મળી રહેશે. આપના જમીનના ખેતરના જે પણ સર્વે નંબર છે એ સર્વે નંબર, ખાતા નંબર અહીં દાખલ કરી અને આપ પૂરતી માહિતી છે એ મેળવી શકશો. સૌપ્રથમ આપણે વાત કરીએ સાત નંબરની, ગામના નમૂના નંબર સાત. તો નમૂના નંબર સાતને સિલેક્ટ કરો, ત્યારબાદ અહીં જિલ્લો પસંદ કરો, ત્યારબાદ તાલુકો પસંદ કરો અને પછી પછી ગામ છે એ કોઈ પણ આપનો અહીં ગામ જોઈ લેવાનું, નામ ગામના નામોનું લિસ્ટ છે અહીં આપવામાં આવેલું છે. તો ગામનું નામ સિલેક્ટ કરી અને ત્યારબાદ આપ જોઈ શકો છો કે અહીં બાજુમાં છે એ સર્વે નંબર કે બ્લોક નંબર એ દેખાવામાં છે. ત્યાં આપ આપનો સર્વે નંબર જે પણ હોય, પૈકી ભાગ હોય કે જે પણ સર્વે નંબર આપનો હોય લાગુ પડતો, એ સર્વે નંબર અહીં સિલેક્ટ કરી અને ત્યારબાદ અહીં કેપ્ચા કોડ જે અહીં સ્ક્રીન પર દેખાઈ રહ્યા છે એ કેપ્ચા કોડ દાખલ કરી અને કંઈ થોડું ઉપર સ્ક્રોલ અપ કરી અને અહીં ગેટ રેકોર્ડ ડિટેલમાં ક્લિક કરવાનું છે. ત્યારબાદ પૂરેપૂરી વિગત છે એ આપની સ્ક્રીન પર દેખાઈ જશે. આ બીજા કોઈનો સર્વે નંબર છે એટલે હું આપને નથી દેખાડી રહ્યો, પરંતુ આવી રીતે છે એ આપ જોઈ શકશો. અને આગળ આપણને વિડીયોમાં એક વસ્તુ કામ લાગવાની છે, એ છે અહીં કણે આપને unique property identification number U P I N, આ નંબરને છે એ નોટ કરી અને રાખવાનું છે. આપની ખાતા ચોપડી હોય, ખાતા વહીની હોય કે પછી બીજી કોઈ ડાયરી હોય, એમાં આ નંબર તમારો લખી લેવાનો છે. જે પણ ખાતા નંબર છે એના એક એક સર્વે નંબર પરથી આપને આ મળી જશે. સર્વે નંબર દાખલ કર્યા બાદ આ યુનિક પ્રોપર્ટી આઈડેન્ટિફિકેશન નંબર છે એ મળશે. આ નંબર આપને ક્યાં કામ લાગશે એ હું આપને આગળ વિડીયોની અંદર બતાવીશ. સૌપ્રથમ આપણે જાણીએ કે આના સિવાય બીજા કયા કયા છે એ આની અંદર ડિટેલ મળી શકે છે. તો અહીં બીજા પણ ઘણા બધા ઓપ્શન આપેલા છે. ગામના નમૂના નંબર આઠ એને સિલેક્ટ કરશો એટલે આપને અહીં જિલ્લો, તાલુકો, ગામ એ સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ અહીં આપ ખાતા નંબર, આપની જમીનનો જે પણ ખાતા નંબર હોય એ દાખલ કરશો તો આપને જે છે એ પૂરતી વિગત મળી રહેશે. હું આપને એક દાખલા તરીકે કોઈ પણ એક રેન્ડમલી નંબર, ખાતા નંબર નાખી અને બતાવી હું. અગિયાર નંબરનું છે, કોઈ પણ હોય, આપનો જે પણ ખાતા નંબર હોય એ નાખવાનું છે આપે. અને આ નંબર દાખલ કર્યા બાદ કેપ્ચા કોડ નાખવાના અને ત્યારબાદ ગેટ રેકોર્ડ પર ક્લિક કરી અને અહીંથી જે આપ વિગત મેળવી શકશો. હું રેન્ડમલી નંબર નાખું છું, કોઈ પાર્ટીનો નંબર મારી પાસે નથી, તો આપને સ્ક્રીન પર દેખાઈ આવશે. અહીં ક્રમાંક આપેલા છે એક, બે, ત્રણ કે કેટલા સર્વે નંબર આપના ખાતાની અંદર ઇન્વોલ્વ છે એ તમામ સર્વે નંબરની વિગત છે અહીં આપવામાં આવેલી છે. જોઈ શકશો આપ, અહીં આપેલો છે સર્વે નંબર કે બ્લોક નંબર, એ તમામની વિગત છે અહીં આપેલી છે. ખાતા નંબર, સર્વે નંબર અને એના પૈકી ભાગ પણ અહીં દેખાડવામાં આવેલો છે. ત્યારબાદ ક્ષેત્રફળ છે જમીનનો, આપની જમીન કેટલી છે એ પણ અહીં વિગત દર્શાવવામાં આવી છે. આ નમૂના નંબર આઠની વિગતો દર્શાવવામાં આવશે અહીં. અને ત્યારબાદ જમીનનો આકાર છે એ પણ બતાવવામાં આવેલું છે અને આકારણી છે અને ત્યારબાદ અહીં ખેતીલાયક છે કે બિનઉપયોગી છે એ પણ અહીં વિગત જોવા મળશે. ખાતેદારનું નામ અહીં જોવા મળશે. તમામ વિગતો છે એ આપ અહીં જોઈ શકશો. આ એક ફ્રી ઓફ કોસ્ટ વેબસાઇટ છે જ્યાં આપની નોંધ, ખાતા નંબર, સર્વે નંબર એની વિગતો છે એ જોવા મળશે. ઘણી વખત એવું થતું હોય છે કે આપે દસ્તાવેજ કરાવેલો છે અને દસ્તાવેજ થઈ ગયો છે કે નહીં, નામ ચડ્યું છે કે નહીં. ઘણી વખત જે છે એ પરિવારના સભ્યો છે એની પણ નોંધણી કરાવતા હોય છે નામની, ત્યારે વારસાઈ કરાવતા હોય છે અને વારસાઈની નોંધ પડી છે કે નહીં, એના નામ અંદર દાખલ થયા છે કે નહીં એ જોવા માટે લોકો છે એ ઘણી વખત મામલતદાર કચેરીના કે વકીલના વકીલ પાસે ધક્કા ખાતા હોય છે, ત્યારે આપને ઘરે બેઠા આ તમામ વિગત છે એ ફ્રી ઓફ કોસ્ટ આપ જોઈ શકશો. એના માટે ક્યાંય પણ જવાની જરૂર નથી, કોઈ ધક્કો ખાવાની જરૂર નથી. આપ ઘરે બેઠા ફ્રી ઓફ કોસ્ટ આપના મોબાઈલના માધ્યમથી આપ આસાનીથી છે એ આ તમામ વિગતો છે એ મેળવી શકશો. ત્યારબાદ વાત કરીએ આપને બીજું ગામના નમૂના નંબર હકપત્ર, ગામના નમૂના નંબર છ, એટલે કે આપની નોંધ, જે પણ નોંધ હોય એ નોંધની વિગત છે, એ નોંધના નંબર આપ કોઈ પણ આપનો નંબર હોય એ દાખલ કરી અને અહીં કેપ્ચા કોડ દાખલ કરી ત્યારબાદ અહીં ગેટ ડિટેલ પર ક્લિક કરશો એટલે આપની છેલ્લી નોંધ, જે કાચી નોંધ હોય કે જે પણ નોંધ હોય એ નોંધની વિગત આની અંદર આપને જોવા મળશે. ક્યારે દસ્તાવેજ થયેલો છે, વારસાઈ કરેલી છે, શું નામ કમી કર્યું છે, જે પણ વિગત આપ જાણવા માંગતા હો એ તમામ વિગત છે એ અહીંથી આપને મળી રહેશે. પછી આવે છે કે અહીં હકપત્રમાં ફેરફાર માટે એકસો પાંત્રીસ ડીની નોટિસ, એ પણ અહીંથી વિગત મેળવી શકશો. New survey number, old promulgation થયેલા ગામ માટે જૂના સર્વે નંબર પરથી નવો સર્વે નંબર, એ પણ વિગત મેળવી શકશો. વર્ષ અને મહિના મુજબ પણ વિગત મેળવી શકશો. સર્વે નંબરને લગતી સંપૂર્ણ માહિતી અહીંથી આપને મળી શકશે. ત્યારબાદ જમીન રેકર્ડને લગતા કેસની વિગત પણ અહીં મેળવી શકશો. અને સૌથી મહત્ત્વનું એક આ ઓપ્શન છે કે આપને જમીન છે પરંતુ આપને ખાતા નંબર કે સર્વે નંબર યાદ નથી કે ભૂલી ગયા છો, ચોપડી ખોવાઈ ગઈ છે કે કામ કામથી ક્યાંય બહાર ગયા છો અને આપણે તરત વિગત જોઈ અને કોઈને આપવી છે પરંતુ આપને ખ્યાલ નથી કે વિગત શું છે, તો એ વિગત પણ અહીંથી આપ મેળવી શકશો. તો શું વિગત છે આપને હું જણાવું. જો ખાતેદારના નામ પરથી ખાતું જાણવા માટે અહીં ખાતેદારનું આ સિલેક્શન કરી ત્યારબાદ જિલ્લો, તાલુકો, ગામ સિલેક્ટ કરી અને અહીં ખાતેદારનું નામ છે એ આપે ટાઈપ કરવાનું છે. ગુજરાતી જાણતા હો, મોબાઈલની અંદર ગુજરાતી ટાઈપ થતું હોય તો ગુજરાતીમાં વ્યવસ્થિત રીતે જે પ્રમાણે ખાતામાં નામ આપેલું છે એ પ્રમાણે નામ દાખલ કરી શકશો અને અથવા તો ઇંગ્લિશમાં પણ આપ નામ દાખલ કરી અને કેપ્ચા કોડ અહીં દાખલ કરશો એટલે વિગત છે એ મળી જ મળી જશે. ઘણી વખત એવું થતું હોય છે કે આપના નામમાં કોઈ મિસમેચ થતું હોય કે કાંઈ થતું હોય જેના લીધે ઘણી વખત ડિટેલ છે એ નથી મળતી, તો એવા સંજોગોમાં આપે મામલતદાર કે કોઈ કચેરીનો સંપર્ક કરવાનો રહેશે, પરંતુ મોસ્ટ ઓફ છે તમામ વિગત છે એ અહીંથી આપને મળી જશે. ત્યારબાદ આવશે યુપીઆઈ. એક આપને મેં નંબર not કરવા માટે આગળ કહેલું હતું એ યુપીઆઈએન નંબર, એ યુપીઆઈએન નંબર છે એ અહીં આપને કામ લાગશે.
સર્વે નંબર નથી આપની પાસે, ખાતા નંબર પણ નથી, પરંતુ આ નંબર છે એ નોટ કરેલો હશે તો આપ અહીં એ નંબરના માધ્યમથી છે એ પણ તમે સાત બાર કે આઠના ઉતારા અહીંથી કાઢી શકશો. એ નંબર અહીં દાખલ કર્યા બાદ કેપ્ચા કોડ નાખી અને ગેટ રેકોર્ડ પર કરશો એટલે આપને તમામ વિગત છે તમારી જમીનની કે ખેતરની એ મળી જશે. અને ત્યારબાદ ખાતેદારની વિગતો અન્ય ભાષામાં. હવે જો ઘણી વખત એવું થતું હોય કે બહારના લોકો છે એ ગુજરાત બહારની કોઈ જમીન છે એની વિગત આપને મેળવવી હોય તો એ પણ તમે અહીં સિલેક્ટ કરી શકો છો. જિલ્લો છે, તાલુકો અને ગામ સિલેક્ટ કરી અને સર્વે નંબર નાખી અને ત્યારબાદ અહીંથી ભાષા આપ કોઈ પણ ભાષાની અંદર અનેક અનેક અલગ અલગ ભાષાઓ આપેલી છે, એ ભાષાની અંદર આપ અહીંથી વિગત છે એ જાણી શકો છો. હવે મહત્ત્વની વાત, મુદ્દાની વાત એ કરીએ કે તમારે મામલતદારના ધક્કા ખાવા પડતા હોય છે. ઘણી વખત લોન લેવાની હોય કે પછી સબસિડી માટે કે કોઈ પણ કામ માટે છે એ તમારે સાત બારની જરૂર પડતી હોય છે, ત્યારે સાત બાર માટે થઈ અને તમારે મામલતદાર ઓફિસે જવું પડતું હોય છે. ઘણી વખત લોકો જાણતા હોય છે, મોબાઈલ એપ્લિકેશનમાં પણ આ વિગતો છે એ મળતી હોય છે, ફ્રી ઓફ કોસ્ટ એપ્લિકેશન પણ આપવામાં આવેલું છે, પરંતુ એની અંદર માત્ર વિગત છે એ જ મળતી હોય છે. સાત બાર કે આઠના ઉતારા છે એ તમે ડાઉનલોડ નથી કરી શકતા. તો હવે કેવી રીતે ડાઉનલોડ કરશો? તો સરકાર દ્વારા એક આ વેબસાઇટ છે આરઓઆર, એ ચાલુ કરવામાં આવી છે અને વેબસાઇટની અંદર આપ ઘરે બેઠા છે એ સાત બારના ઉતારા, લીગલ ઉતારા જે ડિજિટલ સિગ્નેટ આવે છે, જે દરેક જગ્યાએ માન્ય ગણવામાં આવશે, માત્ર પાંચ રૂપિયા ભરી અને એક કોપી દીઠ પાંચ રૂપિયા ભરી અને આપ ઘરે બેઠા જે આ ઉતારા ડાઉનલોડ કરી શકશો. કેવી રીતે ડાઉનલોડ કરશો? તો આરઓઆરની વેબસાઇટ ઉપર જવાનું છે. પ્રથમ અહીં જોઈ શકશો આપ હોમ સ્ક્રીન પર છીએ. ત્યારબાદ અહીં કણે આપેલું છે ડિજિટલ સિગ્નેટ ફોર, બરાબર છે, ત્યાં જવાનું છે અને અહીં આપનો મોબાઈલ નંબર નાખવાનો છે. મોબાઈલ નંબર નાખશો એટલે આપને ઓટીપી આવશે અને ઓટીપી આવશે એટલે ઓટીપી આવ્યા બાદ ઓટીપી દાખલ કરવાનું છે અને ઓટીપી દાખલ કરશો એટલે આપની સ્ક્રીન પર એ તમામ વિગત છે એ ડિસ્પ્લે થશે. હું આપને પ્રેક્ટિકલી કરીને બતાવું છું. મારો મોબાઈલ નંબર નાખ્યો છે, ઓટીપી નાખી છે. હવે ઓટીપી આવે એટલે ઓટીપી નાખવાની અને ત્યારબાદ તમામ વિગત છે એ આપને સ્ક્રીન પર જોવા મળશે. ઓટીપી નાખ્યા બાદ અહીં આપને સ્ક્રીન પર છે એ તમામ વિગત જોવા મળશે. ગામના નમૂના નંબર સાત, ગામના નમૂના નંબર આઠ, બાર, છ અને જૂના નમૂના, એ તમામ વિગત છે એ આગળ મેં બતાવી એ રીતે તમે અહીં દાખલ કરી શકશો. સાત નંબર સિલેક્ટ કરી, જિલ્લો, તાલુકો અને સિલેક્ટ કરી ત્યારબાદ અહીં સર્વે નંબરનો લિસ્ટ આવશે, એ સર્વે નંબર સિલેક્ટ કરી અને અહીં એડ પર ક્લિક કરશો એટલે ત્યાં પેમેન્ટનો ઓપ્શન આવશે. પેમેન્ટ કરી અને આપ એ પીડીએફ છે એ ડાઉનલોડ કરી શકશો. આપ જોઈ શકો છો, અહીં આપનો જે પણ સર્વે નંબર હોય, ખાતા નંબર હોય એ અહીંથી સિલેક્ટ કરી ત્યારબાદ અહીં નંબર દાખલ કરી અને એડ વિલેજ ફ્રોમમાં દાખલ કરી અને ત્યારબાદ વિગત છે એ અહીં એડ કરી શકશો. હવે પેમેન્ટનો ઓપ્શન આવશે તો પેમેન્ટ કેવી રીતે કરવાનું? તો પેમેન્ટ અત્યારે લગભગ મોસ્ટ ઓફ બધા લોકો છે એ ગૂગલ પે, ફોનપે વાપરતા હોય છે, તો ગૂગલ પે, ફોન ફોનપે એ ક્યુઆર કોડના માધ્યમથી પણ આપ પેમેન્ટ છે એ કરી શકશો. પેમેન્ટ કેવી રીતે કરવું? તો અહીં સિલેક્ટ કરી પે એમાઉન્ટ પર જવાનું છે અને ત્યારબાદ આ વિગત આપની સ્ક્રીન પર ડિસ્પ્લે થશે. અહીં યુપીઆઈ પર ક્લિક કરવાનું છે, ત્યારબાદ યુપીઆઈ ક્યુઆર કોડ પર ક્લિક કરવાનું છે અને આપની સ્ક્રીન પર છે એ ક્યુઆર કોડ ઓપન થશે. પેના ઉપર ક્યુઆર કોડ ઓપન થશે અને આ ક્યુઆર કોડ ઉપર સ્કેન કરવાનું અને સ્કેન કર્યા બાદ પેમેન્ટ કરશો એટલે તરત જ આ છે એ પેમેન્ટ થશે, એટલે પાછું એ ડિસ્પ્લે પર જતા રહેશો તમે. થોડો સમય લેશે રિફ્રેશ થવા માટે. આ સાઇટ છે એ લગભગ બપોરે દોઢ વાગ્યાથી બે વાગ્યાના સમય, બેથી અઢી વાગ્યાના સમયમાં છે એ બંધ રહે છે. પાછા ફરીથી તમે એ જ સ્ક્રીન પર આવી જશો અને અહીં આપનો જે પણ સિલેક્ટ કરેલા સર્વે નંબર કે ખાતા નંબર હશે એ અહીં ડિસ્પ્લે થશે અને અહીં જોઈ શકશો આપ, અહીં પેન્ડિંગ બતાવે છે. તો અહીં જનરેટ આરઓઆર પર ક્લિક કરવાનું છે. જનરેટ આરઓઆર પર ક્લિક કરશો એટલે તમારી પીડીએફ છે એ તૈયાર થઈ જશે અને પીડીએફ તૈયાર થયા બાદ અહીં એક નોંધ આપવામાં આવેલી છે, એકવાર તૈયાર થયેલ ડિજિટલ ગામના નમૂના નંબર આપના લોગિનમાં ચોવીસ કલાક સુધી ડાઉનલોડ કરવા માટે ઉપલબ્ધ છે. જેમ કે તમે અત્યારે પેમેન્ટ કરી દીધું છે પરંતુ અત્યારે તમારે ડાઉનલોડ નથી કરવું અથવા તો કોઈ કારણસર તમારે ક્યાંય ઓચિંતાના જવાનું થયું છે અને તમે ડાઉનલોડ નથી કરી શક્યા, તો કોઈ પણ જાતની ચિંતા કરવાની જરૂર નથી. અહીં આપ ફરી વખત લોગિન કરી અને ચોવીસ કલાકની અંદર, અહીં ચોવીસ કલાકનો સમય આપવામાં આવ્યો છે, ચોવીસ કલાકની અંદર ગમે ત્યારે તમે ડાઉનલોડ કરી શકો. જેમ કે અત્યારે હું સાતને બત્રીસ મિનિટ થઈ છે, અત્યારે સાંજના સાત વાગ્યાનો સમય છે, સાડા સાત વાગ્યાનો, તો આવતીકાલે સાંજના સાડા સાત વાગ્યા સુધી ગમે ત્યારે આ પીડીએફ છે એ હું ડાઉનલોડ કરી શકું. ડાઉનલોડ કેવી રીતે કરવી? તો જનરેટ આરઓઆર પર ક્લિક કર્યું, ત્યારબાદ ડાઉનલોડ આરઓઆરની જે લિંક છે એના પર ક્લિક કરવાની છે અને આપની સ્ક્રીન પર આ છે એ ડાઉનલોડ થઈ જશે. ડાઉનલોડ કરશો એટલે આપના મોબાઈલમાં છે એ પોપઅપ આવશે અને પોપઅપ આવ્યા બાદ આપની સ્ક્રીન પર આ પ્રમાણે પીડીએફ છે એ ઓપન થઈ જશે. તમામ વિગતો આપને જો ઉપયોગી લાગી હોય તો વિડીયોને વધુમાં વધુ શેર કરો, આ વિડીયોને લાઇક કરો અને PAVAN NEWS ચેનલને સબસ્ક્રાઈબ કરો તથા અમારા નોટિફિકેશન માટે બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને અમારા દરેક વિડીયોની નોટિફિકેશન છે એ આપને મળી રહે. વધુમાં જણાવું તો આપની સુવિધા માટે PAVAN NEWS એક વેબસાઇટ લોન્ચ કરવામાં આવી રહી છે. ટૂંક સમયમાં એ વેબસાઇટ છે એ દરેક લોકોના મોબાઈલમાં છે એ ફરતી થશે, જેની અંદર આપ કોઈ પણ સમસ્યા હોય, કોઈ પણ માહિતી લોકોને આપવા માંગતા હો કે સરકારને આપવા માંગતા હો, એ માહિતીનો વિડીયો આપની પાસે છે તો આપ એ વિડીયોને વેબસાઇટ ઉપર અપલોડ કરો અને ત્યારબાદ એ અમારા ટીમ દ્વારા અપ્રુવલ કરવામાં આવશે અને એ વિડીયો છે એ પબ્લિશ થશે. પાવન ન્યૂઝના માધ્યમથી પણ પબ્લિશ કરવામાં આવશે અને વેબસાઇટ પર પણ આપ જોઈ શકશો અને લોકો પણ છે એ વેબસાઇટ ઉપર વિડીયો જોઈ શકશે. આપની કોઈ પણ સમસ્યા હોય, કોઈ પણ બાબતમાં આપે વિડીયો બનાવેલો હોય જે આપ ઈચ્છતા હો કે આ પબ્લિશ થાય અને લોકો આને વધારેમાં વધારે જોવે અને આપને મદદ થઈ શકતી હોય તો અમારા દ્વારા એક આ જે છે એ વેબસાઇટ બનાવવામાં આવી રહી છે અને ટૂંક સમયમાં એ વેબસાઇટ છે એ આપણા સુધી પણ લાવવામાં આવશે. તો ફરી એક વખત વિડીયોને શેર કરો, લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ માહિતી આપને કેવી લાગી એ જણાવવા માટે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ પણ કરી દીજો.